આજના વિડીયોમાં આપણે બાળકો હિન્દીમાં દસમો પાઠ છે શીખો, તેનું જે નવી સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેના વિશેની વાત કરવાના છીએ. તો શીખો કવિતા છે એની અંદર આપણને અલગ અલગ પ્રકારના પ્રકૃતિના તત્વો દ્વારા શું શીખવા મળે છે તેના વિશે આપણે શીખ્યા છીએ. તો એના આધારે અહીંયા નીચે થોડાક પ્રશ્નો આપેલા છે અને એના આધારે આપણે એના જવાબ આપવાના છે. તો એમાં પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. તો પ્રશ્ન એક અ છે, સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. તો આમાંથી એક ત્રણ જવાબો આપેલા છે, એમાંથી એક જવાબ આપણે સાચો પસંદ કરવાનો છે અને અહીંયા વાક્ય છે એ આપણું આખું ફરીથી લખવાનું છે. તો પેલું છે ફૂલ હમે સિખાતે હે, તો આમાંથી કયું આવશે? તો શીશ ઝુકાના, નિત હસના, કોમલ ભાવ બહાતે રહેના. તો શું આવશે જવાબ? ફૂલ આપણને શું શીખવે છે? તો કે નિત હસના. તો અહીંયા આપણે ફૂલ હમે સિખાતે હે નિત હસના આવી રીતે અહીંયા લખવાનું છે. આગળનો પ્રશ્ન છે હવા કે ઝોકે કહેતે હે, હવા કે ઝોકે કહેતે હે, ક્યાં કહેતે હે? મિલો ઓર મિલાતે રહો, કોમલ ભાવ બહાતે રહો, બઢતે રહો. તો એમાં શું આવશે જવાબ? તો કે જવાબ આવશે બ. અને એને આપણે અહીંયા આગળ લખી પણ નાખવાનું છે, તમે લખી નાખજો, અહીંથી જોઈને જ લખવાનું છે. આગળ ત્રીજું છે દૂધ ઓર પાની હમે સિખાતે હૈ, દૂધ ઓર પાની હમે સિખાતે હૈ, દૂધ ઓર પાની હમે ક્યાં સિખાતે હૈ? દૂધ ઓર પાની, કે દૂધ ઓર પાની મિલે મિલો ઓર મિલાતે રહો, સબકો છાયા દેના, સચ્ચી સેવા કરના. તો આ ત્રણમાંથી કયું આવશે? તો કે મિલો ઓર મિલાતે રહો એ આવશે સાચું. આગળ ચોથું છે લતા ઓર પેડ કહેતે હૈ, લતા ઓર પેડ ક્યાં કહેતે હૈ? તો કે અ છે અંધેરા હરતે રહો, સબકો ગલે લગાવો, સેવા કરો. તો લતા ઓર પેડ શું કે છે? સબકો ગલે લગાવો. તો એનો જવાબ આવશે સબકો ગલે લગાવો. આગળ પાંચમું છે પૃથ્વી કહેતી હૈ, તો પૃથ્વી શું કહે છે? સચ્ચી સેવા કરો, જલતે રહો, દુઃખ મેં ધીરજ ધરના. શું કહે છે? તો પૃથ્વી આપણને કહે છે સચ્ચી સેવા કરો. તો આવી રીતે જવાબ આપવાના હતા. હવે પ્રશ્ન એક બ છે. પ્રશ્ન એક બ, કવિતા में से નિમ્નલિખિત ભાવાર્થ વાળી પંક્તિયા ઢૂંઢકર લીખીએ. તો એમાં પેલું છે સુખ હો યા દુઃખ હો હમે હંમેશા હસતે રહેના ચાહીએ. તો આવું વાક્ય છે એ કવિતાની અંદર કઈ લીટીમાં આવે છે એ આપણે જોવાનું છે. તો પાઠ્યપુસ્તકમાં આપણે કવિતાની અંદર જોઈએ તો ફૂલ છે એ આપણને કહે છે ફૂલો સે નિત હસના શીખો, ભોરો સે નિત ગાના. તો આ જે પહેલી લીટી છે એ એના જવાબની અંદર આવશે. તો અહીંયા આપણે જવાબ લખેલો છે ફૂલો સે નિત હસના શીખો. બીજું છે હમે હર એક પ્રાણી કી સેવા કરની ચાહીએ. તો એ કઈ લીટીમાં આવે છે? તો એ આવશે કોણ બોલે છે એવું શું કોણ કહે છે? પૃથ્વી કહે છે. તો અહીંથી છે પૃથ્વી સે શીખો પ્રાણી કી સચ્ચી સેવા કરના. તો આ પંક્તિ છે એ એના ઉત્તરની અંદર આવશે. તો આપણે અહીંયા લખી છે પૃથ્વી સે શીખો પ્રાણી કી સચ્ચી સેવા કરના. આગળ હમેં સદૈવ પ્રગતિ કરની ચાહીએ, હમેં સદૈવ પ્રગતિ કરની ચાહીએ એવું આપણને કઈ પંક્તિમાંથી શીખવા મળે છે? હમેં સદૈવ પ્રગતિ કરની ચાહીએ તો જલધારા સે શીખો આગે જીવન પથ મેં બઢના. તો એ આવશે જલધારા સે શીખો જીવન પથ મેં આડે આગે બઢના. ચોથું છે હમેં સબસે હિલ મિલ કર રહેના ચાહીએ. તો એવું આપણને કઈ પંક્તિ દ્વારા શીખવા મળે છે? હમેં સબસે હિલ મિલ કર રહેના ચાહીએ એવું આપણને આપણને આ પંક્તિ શીખવાડે છે. દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના. તો એ પંક્તિ છે એ આપણે એના ઉત્તરની અંદર લખવાનું છે કે દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના. આગળ અહીંયા થોડાક જોડકાઓ આપેલા છે, એ જોડકાઓ છે આપણે જોડવાના છે. તો પ્રશ્ન એક છે ક ઉચિત વિકલ્પ ચુનકર ચોરસ છે એની અંદર એનો ક્રમ લખવાનો છે. જો આ જે વસ્તુ છે એ શું છે? એ એક શિખામણ છે, શીખ છે, અને એ આપણને એ શીખ કોણ આપે છે એ આપણે અહીંથી શોધવાનું છે આમાંથી, અને એનો ક્રમ છે એ આ બોક્સમાં લખવાનો છે. જેમ કે નિત હસના છે તો એ આમાંથી આપણને કોણ શીખવે છે? તો કે ફૂલ શીખવે છે. તો એનો ક્રમ ચાર છે એ અહીંયા આ બોક્સની અંદર આપણે લખવાનો છે. તો એ આપણે લખતા જઈએ. તો ફૂલ છે એ આપણે શીખવે છે નિત ફૂલ શીખવે છે નિત હસના, તો અહીંયા આપણે લખશું ચાર. આગળ પછી છે ગાતે રહેના. તો ગાતે રહેના એ આપણને કોણ શીખવે છે? કે આપણને ભોરા શીખવે છે. તો ત્રણ નંબર આવશે. એના પછી આવશે દુઃખ મેં ધીરજ ધરના, તો એ પતઝડ કે પેડ શીખવાડે છે આપણને, તો અહીંયા આવશે પાંચ. એના પછી છે મિલના ઓર મિલાના, તો એ આપણને દૂધ તથા પાણી શીખવે છે, તો અહીંયા છ લખીશું. આગળ છે અંધેરા હરના, તો અંધેરા હરના આપણને કોણ શીખવાડે છે? દીપક, તો અહીંયા સાત આવશે. પછી છે જગના ઓર જગાના, તો એ આપણને આમાંથી સૂરજ શીખવે છે, અહીંયા એક લખીશું. એના પછી છે કોમલ ભાવ બહાના, તો એ આપણને હવા કે ઝોકે શીખવાડે છે, તો અહીંયા આઠ લખીશું. એના પછી ઊંચે ચડના, તો એ ધુઆ શીખવાડે છે, અહીંયા નવ લખીશું. સબકો ગલે લગાના, તો એ આપણને લતા ઓર પેડ શીખવાડે છે, તો અહીંયા દસ લખીશું. અને આગળ છેલ્લું છે સચ્ચી સેવા કરના, તો એ આપણને પૃથ્વી શીખવાડે છે, તો અહીંયા આપણે બે લખીશું. તો આવી રીતે એ જોડકા છે એ આપણે જોડવાના હતા.
આગળ પ્રશ્ન બે છે. પ્રશ્ન બે અ, કિસસે ક્યા શીખે સોચ કર લીખીએ. કોનાથી આપણને શું શીખ મળે છે આપણે વિચારીને લખવાનું છે. તો એમાં પેલું છે દીપક છે. દીપકથી આપણને શું શીખ મળે છે? તો કે દીપક સે અજ્ઞાન કા અંધેરા હરના, એ આપણે શીખવાનું છે. બીજું ધુએ સે ક્યાં શીખવાનું છે? ધુએ સે ક્યાં શીખે? જીવન મેં ઉપર ઉઠના. ત્રીજું મછલી છે, વતન કે લીએ મરના. ચોથું જલધારા છે. જલધારાથી આપણને શું શીખવા મળે છે? તો કે હંમેશા આગે બઢના. પાંચમું પૃથ્વી છે. પૃથ્વી से आपको हमको सबकी सेवा करने की सीख मिलती है. પ્રશ્ન બે બ છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો એમાં પેલું છે જીવન में હમેં ક્યા કરના ચાહીએ? તો એમાં જવાબ છે એનો દુઃખ में હમેં પતઝડ કે પેડો કી તરહ ધીરજ ધરની ચાહીએ. તો દુઃખમાં આપણે પતઝડના પેડની જેમ ધીરજ ધરવી જોઈએ. બીજો પ્રશ્ન છે તરુ કી ઝુકી ડાલિयों से हमें क्या सीख मिलती है? तो तरु की झुकी डालियां से हमें शीश झुकाने की सीख मिलती है. ત્રીજું कोमल भाव बहाने की सीख हमें कौन देता है? तो कोमल भाव बहाने की सीख हमें हवा के झोंके से मिलती है. चौथું दूध और पानी हमें क्या सिखाता है? तो दूध और पानी से हमें मिलजुल कर रहने की सीख मिलती है. પાંચમો પ્રશ્ન છે सूरज की किरणों से हमें क्या सीख मिलती है? तो कि सूरज की किरणों से हमें आगे बढ़ने के लिए जगने की और जगाने की सीख मिलती है. छठू अंधेरा दूर करने की सीख हमें किससे मिलती है? तो कि अंधेरा दूर करने की सीख हमें दीपक से मिलती है. સાતમો પ્રશ્ન છે कविता में प्रकृति के किन किन तत्वों की बात की गई है? कविता में फूल, भौरे, तरु की झुकी डालियां, हवा, सूरज, लता और पेड़, दीपक, पृथ्वी, जलधारा, धुआं आदि तत्वों की बात की गई है. આગળ પ્રશ્ન ત્રણ છે કાવ્ય પંક્તિયા પૂર્ણ કીજીએ. તો પેલું છે શીખ હવા કે, ન્યાથી આપણે ઓર મિલાના એટલી પંક્તિ આપણે લખવાની છે. તો એ કવિતામાંથી જોઈને આપણે લખવાની છે. તો કઈ રીતે આવશે, કઈ કઈ પંક્તિ આવશે? શીખ હવા કે, ત્યાંથી આપણે લખવાનું છે. શીખ હવા કે ક્યાંથી ચાલુ થાય છે? તો અહીંયા લખેલું છે શીખ હવા કે ઝોકો સે લો કોમલ ભાવ બહાના, દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના. તો આખી પંક્તિ છે એ આપણે ઉત્તરની અંદર લખવાની છે. તો એ અહીંયા લખેલી છે શીખ હવા કે ઝોકો સે લો કોમલ ભાવ બહાના, દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના. બરાબર. બીજું છે મછલી સે અને ધીરજ ધરના. તો મછલી સે ક્યાં આવશે એની અંદર, કાવ્યની અંદર? તો એ પંક્તિ અહીંયા છે, મછલી સે સીખો સ્વદેશ કે લીએ તડપ કર મરના, પતઝડ કે પેડો સે સીખો દુઃખ મેં ધીરજ ધરના. તો એ પંક્તિ આપણે અહીંયા લખેલી છે, મછલી સે સીખો સ્વદેશ કે લીએ તડપ કર મરના, પતઝડ કે પેડો સે સીખો દુઃખ મેં ધીરજ ધરના. આગળની પંક્તિ છે ત્રીજી પંક્તિ, જલધારા છે અને પર ચડના. તો આવી રીતે પહેલી અને છેલ્લી આપણને પંક્તિ આપેલી છે. તો એ જલધારા ક્યાં છે? તો કે અહીંયા છે. જલધારા સે જલધારા સે સીખો આગે જીવન પથ મેં બઢના, ઓર ધુએં સે સીખો હરદમ ઊંચે હી ચડના. એ પંક્તિ આપણે લખી છે, જલધારા સે સીખો આગે જીવન પથ મેં બઢના, ઓર ધુએં સે સીખો હરદમ ઊંચે હી પર ચડના. પ્રશ્ન ચાર છે, નિમ્નલિખિત મુહાવરો કે અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો એમાં પહેલું છે શીશ ઝુકાના. તો શીશ ઝુકાના એનો અર્થ શું થાય? વિનમ્ર હોના. તો વિનમ્ર હોના એટલે એનું પછી વાક્ય બનાવવાનું છે. તો એનું વાક્ય શું છે? હમે બડો કે સાથ શીશ ઝુકા કે રહેના ચાહીએ, એટલે કે વિનમ્ર બનીને રહેવું જોઈએ. બીજું કોમલ ભાવ બહાના, તો સુંદર વિચાર પ્રકટ કરના. વાક્ય છે હમે સમાજ મેં કોમલ ભાવ બહાના ચાહીએ. ત્રીજું ઊંચે ચડના, ઉન્નતિ કરના એનો અર્થ થાય છે. એનું વાક્ય બનાવ્યું છે આપણે, હમે હંમેશા જીવન મેં ઊંચે ચડના ચાહીએ. બરાબર, આવી રીતના એના વાક્યો બનાવવાના હતા. પ્રશ્ન પાંચ છે, નિમ્નલિખિત વાક્યો में से સંજ્ઞાએં ઢૂંઢકર લીખીએ. તો આમાંથી સંજ્ઞાઓ ગોતીને આપણે લખવાની છે. બે બે સંજ્ઞા, એક અને બે, એક દરેક વાક્યની અંદર બે બે આપેલી છે. તો પેલું વાક્ય છે મછલી જલ કી રાની હે, તેમાંથી સંજ્ઞા કઈ કઈ સંજ્ઞા છે? તો એક તો છે મછલી, બીજું શું છે? રાની. બીજું વાક્ય છે દીપક સચ્ચા બાલક થા, તો એની અંદર સંજ્ઞા કઈ કઈ આવી? દીપક ઓર બાલક. આગળનો પ્રશ્ન છે ગિરનાર ઊંચા પર્વત હે, તો એની અંદર સંજ્ઞા આવી ગિરનાર ઓર પર્વત. એના પછી દીક્ષિતા અંબાજી જા રહી હે, તો એની અંદર આવશે દીક્ષિતા ઓર અંબાજી. એના પછી ગંગા પવિત્ર નદી હે, તો એની અંદર આવશે ગંગા અને અહીંયા આવશે નદી. તો આ બધા છે એ શું છે? સંજ્ઞાઓ છે જે આપણે શોધીને લખી છે. અહીંયા પ્રશ્ન પાંચ બ છે, નિમ્નલિખિત શબ્દો में से વિશેષણ और સંજ્ઞા વાલે શબ્દ અલગ કીજીએ. તો આની અંદર જો દયાલુ, ચડના, સચ્ચા, પડના, ઝુકના, ઊંચા, એમાંથી વિશેષણ અને ક્રિયા એ બે આપણે અહીંયા અલગ અલગ કરવાનું છે. તો વિશેષણ હોય એ આ બાજુ લખીશું અને ક્રિયા હોય એ આ બાજુ લખીશું. તો આપણે જોઈએ પહેલાં દયાલુ, તો દયાલુ છે એ વિશેષણ છે કે ક્રિયા છે? એ કોઈ ક્રિયા નથી, એ વિશેષણ છે. તો અહીંયા લખશું આપણે દયાલુ. આગળ બીજું છે ચડના, તો એ એક ક્રિયા છે, તો એ ચડના ક્રિયા છે, તો આપણે એને લખીશું. આગળ ત્રીજું છે સચ્ચા, તો એ શું છે? વિશેષણ છે. એના પછી છે પઢના, તો એ ક્રિયા છે. એના પછી છે ઝૂકના, તો એ પણ એક ક્રિયા છે. આગળ છેલ્લે છે ઊંચા, તો એ એક વિશેષણ છે. બરાબર. તો આવી રીતે વિશેષણ અને ક્રિયા છે એ આપણે અલગ કરવાનું હતું, જે કરી નાખ્યું આપણે. બરાબર. આગળ હવે એના જ વાક્યો જો અહીંયા આગળ હતો કે ઉપયુક્ત શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ, તો આ બધા જ વાક્યો જે અહીંયા આપેલા છે એ બધાનો આપણે શબ્દમાં પ્રયોગ કરવાનો છે. તો એ અહીંયા લખેલા છે આપણે. તો પહેલા પહેલો શબ્દ છે દયાળુ, તો એનું વાક્ય શું છે? કિશન દયાલુ લડકા હે. બીજું છે ચડના, તો ધુએ સે હમે ઊંચે ચડને કી શીખ મિલતી હે. ત્રીજું છે સચ્ચા, હમે સબકી સચ્ચી સેવા કરની ચાહીએ. ચોથું પઢના, મુઝે હિન્દી પઢના અચ્છા લગતા હે. પાંચમું છે ઝુકના, મેં ભગવાન મેં મંદિર મેં ભગવાન કે સામને ઝુકતા હું. છઠ્ઠું ઊંચા, ગિરનાર ઊંચા પર્વત હે. તો આવી રીતે બધા જ વાક્યોનું વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પ્રશ્ન છ છે, રેખાંકિત શબ્દો કા સ્વર ભાર દેકર અલગ અલગ રૂપ સે પઢીએ ઓર ઇસકા અર્થ સમજીએ. તો એમાં શું સમજવાનું છે આપણે? તો પાવાગઢ એક બડા યાત્રાધામ હે, તો જેમાં ત્રણ જગ્યાએ નીચે લીટી કરેલી છે, પાવાગઢ, બડા, યાત્રાધામ. તો એની અંદર એ શું છે? તો કે એ એક જે પાવાગઢ છે સંજ્ઞા છે, યાત્રાધામ સંજ્ઞા છે અને આ વિશેષણ છે. અહીંયા આ નર્મદા હમારી બડી નદી હે, તો બડી છે એ વિશેષણ છે, નદી છે એ શું છે? સંજ્ઞા છે. અહીંયા સૂરજ છે સંજ્ઞા છે, મોર સંજ્ઞા છે અને નાચતા હુઆ એ વિશેષણ છે. એવી જ રીતે અહીંયા મનસ્વી હર સાલ પેડ પૌધે લગાતી હે, હર સાલ મનસ્વી છે સંજ્ઞા છે, પેડ પૌધે સંજ્ઞા છે અને આ હર સાલ છે એ વિશેષણ છે. બંદર પેડ કે ઉપર હે, બંદર પેડ એ બંને શું છે? સંજ્ઞા છે અને ઉપર એ વિશેષણ છે. તો આવી રીતે સંજ્ઞા અને વિશેષણ છે એ આપણે સમજવાનું હતું. તો આવી રીતે છે આ વિડીયોની અંદર આખું સ્વાધ્યાય કાર્ય છે આપણે સમજવાનું હતું જે સમજ્યા છીએ.